ત્યાં તેમણે જાહેરમાં લોકોની અનેક સમસ્યાઓ સાંભળી અને ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે દિલ ખોલીને ફરિયાદ કરો. સાથે જ તેમણે ટ્રાફિકને લઈને લોકોને સમજણ આપી અને કહ્યું કે ભૂલથી પણ રોંગ સાઈડ જતા નહીં, રોંગ સાઈડ જશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે અને હાથમાં પોલીસની સ્લેટ પકડવી પડશે તથા કોઈ જ ભલામણ પણ નહીં ચાલે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરમાં લોકોની અનેક સમસ્યાઓ સાંભળી અને ટ્રાફિકના નિયમોને લઈને કહ્યું કે પોલીસ પકડે તો મને ફોન કરશો નહીં અને મારી ઓફિસથી ફોન આવશે તો પણ પોલીસ છોડશે નહીં, મારી ઓફિસે પણ એટલે જ ફોન કરશો નહીં.
છે કે ટ્રાફિકની જે વ્યવસ્થા સુરતમાં જે પ્રકારે જનસંખ્યા વધતી જાય છે અને જનસંખ્યાના કારણે આપણે જે નાના નાના ચાર રસ્તાઓ જે આવતા હોય એ ચાર રસ્તાઓ પર જે પ્રકારે એક્સિડન્ટો થતા હતા અને તમે સૌ લોકો એના સાક્ષી છો. તમે સૌ લોકોએ કોઈને ને કોઈને ક્યાં કોઈ પરિચિત, ક્યાં કોઈક સગા વહાલા એવા અનેક લોકોને ખોયા હશે. ટ્રાફિકની વ્યવસ્થા જેવું ચાલુ થઈ તો અનેક લોકોએ જે સમસ્યા, ક્યાંક સિગ્નલમાં ટાઈમિંગનો પ્રોબ્લેમ થયો, કોઈક જગ્યા પર બમ્પનો પ્રોબ્લેમ થયો, કોઈક જગ્યા પર સર્કલો મોટા હતા એના કારણે પ્રોબ્લેમ થયો. પણ આ બધી જ વ્યવસ્થાઓને આપણે દરરોજ દરેક સર્કલ પર આખા દિવસમાં કઈ જગ્યા પર શું સુધારો લાવવો જોઈએ, કઈ જગ્યા પર શું બદલવું જોઈએ તે માટે માત્ર ચાલુ કરીને અધિકારીઓ કે અમે લોકો બેસી નથી ગયા. કમિશનરથી લઈને સુરત શહેરના પોલીસ વિભાગના ખૂબ મોટી સંખ્યામાં અધિકારીઓ સર્કલ પર ઊભા રહીને આ બધી જ વ્યવસ્થાઓની અંદર કઈ રીતે ક્યાં અગવડતા આવે છે, ક્યાં બમ્પરો નડે છે, તમે જોયા હશે બમ્પરો જ્યાં સર્કલ પર હતા એ નીકળી ગયા. સર્કલો જે મોટા મોટા હતા એના કારણે જે બે લાઈનો ઓછી થઈ શકતી હતી તો એ સર્કલોનું ડિમોલિશન ચાલુ થયું. સાથે સાથે ટાઈમિંગ જે લોકોની માંગણી હતી કે ટાઈમિંગની જે ફરક હોવો જોઈએ એ ફરક કરવામાં આવ્યો. અને સાથે સાથે અનેક સિગ્નલો પર એસી ટકા સિગ્નલ એવા છે કે જે જગ્યા પર વધુ ભીડ થતી હતી એ ભીડો હવે તમે જોઈ હશે કે.